Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો આજનું વચન જોઈએ. યહોવાએ સુલેમાનને રાત્રે દર્શન આપીને કહ્યું કે મેં તારી પ્રાર્થના સાંભળી છે ને મેં આ સ્થળને મારે પોતાને યજ્ઞના મંદિરને સારું પસંદ કર્યું છે. મેં આ સ્થળને મારે પોતાને માટે યજ્ઞના મંદિરને સારું પસંદ કર્યું છે. બીજો કાળવૃત્તાંત 7મો અધ્યાય અને 12મી કલમ 11થી 16 સુધી વાંચવા પ્રયાસ કરશો. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિય વાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના ઉદ્ધારક નામમાં આપ સર્વને સવારની પ્રેમી સલામ. દાઉદના મનમાં જે હતું તે મંદિરનું બાંધકામ તો તે ન કરી શક્યો, પરંતુ દેવની આજ્ઞા અનુસાર તેના દીકરા સુલેમાને એ ભવ્ય મંદિરનું નિર્માણ અથવા તો બાંધકામ શરૂ કર્યું અને એ નિર્વિઘ્ને પૂર્ણ પણ તેણે કર્યું. અને ત્યારે યહોવા દેવે રાત્રે દર્શન દઈને તેને કહ્યું કે મેં તારી પ્રાર્થના સાંભળી છે ને મેં આ સ્થળને મારે પોતાને માટે યજ્ઞના મંદિરને સારું પસંદ કર્યું છે. એ સાથોસાથ પરમેશ્વર ત્રણ સંભાવના, ત્રણ આજ્ઞા અથવા તો કસરત જે માણસે કરવાની છે તે અને તેના ત્રણ પરિણામ, આ બાબતો પણ આ વચનમાં આપતા, એટલે કે કલમ 13થી 16માં જણાવે છે, જે બહુ જ અગત્યની છે. પહેલી બાબત, ત્રણ સંભાવના જોઈએ. એમાં અ, હું આકાશ એવું બંધ કરું કે બિલકુલ વરસાદ આવે નહીં, એટલે કે દુકાળ પડે. બીજી બાબત એટલે કે બ, હું તીડોને દેશના ખેતરોને ખાઈ જવાની આજ્ઞા કરું, એટલે કે નુકસાન, મંદી વગેરે. અને ક, જો હું મારા લોકમાં મરકી મોકલું, મરકી એટલે કોરોના વગેરે. અને બીજી બાબત છે ત્રણ આજ્ઞા અથવા કસરત. એમાં ત્રણ બાબતો. અ, નમી જવું, એટલે કે સંપૂર્ણ આધીનતા. બ, પ્રાર્થના કરી દેવનું મુખ શોધવું, એટલે કે ઈશ્વર તરફ પાછા ફરવું. અને ક, પોતાના દુષ્ટ માર્ગથી ફરવું, એટલે કે પાપ કબૂલાત અને પશ્ચાતાપની વાત આવે. અને એના ત્રણ પરિણામ, એટલે કે અ, આકાશમાંથી દેવ સાંભળશે, બ, દેવ પાપ માફ કરશે અને ક, દેશને ઈશ્વર સાજો કરશે. આજે આપણે એ ભૌતિક મંદિર બાંધી શકતા નથી, પણ આત્મિક મંદિર જે તમારું અને મારું આપણું શરીર છે, જે દેવનું મંદિર છે, જે તૂટી ગયું છે, નાશ થઈ રહ્યું છે, ખંડિયેર ભાસી રહ્યું છે, એને બાંધવાની આવશ્યકતા છે. અને ત્યારે આપણા મનુષ્યોના જ પાપના પરિણામ સ્વરૂપ આવી પડતી એ ત્રણ સંભાવનાઓ સામે દેવની આજ્ઞા માની એ ત્રણ કસરત આપણે કરીશું તો એ ત્રણ પરિણામ સ્વરૂપ આશીર્વાદ સ્વયં આપણે પોતે અને બીજા ઘણાને એ પ્રાપ્ત થઈ શકશે અથવા તો એનું કારણ આપણે બની શકીશું. પ્રભુ આ બધી બાબતો સમજવા આપણ સર્વને તેમની સહાય તથા મદદ કરો. ચાલુમાં જ જુઓ વરસાદ પડી રહ્યો છે અને માટે ઈશ્વરનો આભાર માનતા ફરી એકવાર આપ સર્વને ખૂબ સારી શુભેચ્છા અને સલામ. આમીન. ધન્યવાદ.